નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં મિત્રો હું તમને જણાવીશ IPO આપણે કઈ રીતના ભરવો. તો વીડિયો પૂરો જોજો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો. હું આવી નવી માહિતી લાવતો રહું છું, તમને પહેલાં વીડિયો મળે એટલા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, IPO કઈ રીતના ભરવો એના માટે મિત્રો આપણી પાસે એક ડીમેટ એકાઉન્ટ હોવું જરૂરી છે. તો ડીમેટ એકાઉન્ટ કઈ રીતના ખોલાવવું ને એનો વીડિયો મેં એક બનાવેલો જ છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આપણે એન્જલ વનમાં ડીમેટ એકાઉન્ટ ખોલેલું છે, તો એની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોઈ લેજો કઈ રીતના એકાઉન્ટ ખોલાવવું. તો સૌપ્રથમ આપણે એન્જલ વન એપ્લિકેશન ખોલશું એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. આપણે પિન નાખીને એન્ટર થઈ જવાનું છે. મિત્રો, આ એનો ઇન્ટરફેસ છે. અહીંયા તમે જુઓ, માર્કેટ ટુડે, તમને શેર માર્કેટનું આખું અહીં જોવા મળશે સ્ટોક. ત્યારબાદ તમે આમાંથી સ્ટોક બાય અને સેલ પણ કરી શકીએ છીએ. હવે IPO ભરવા માટે મિત્રો નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં તમને જોવા મળશે, જો IPO, ETF, stock S I P. તો આપણે IPO ભરવા માટે IPO પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમને અહીંયા જોવા મળશે કે જેટલા IPO ઓપન થયા છે એ બધાય તમને અહીં જોવા મળશે. જો આ છે સ્ટેલિન ઇન્ડિયા ફ્લોરોકેમિકલ્સનો IPO છે. મિત્રો, આ મેઇન બોર્ડનો IPO છે. મેઇન બોર્ડનો IPO એમાં શું હોય કે એની એકસો પાંસઠ શેરનો લોટ હોય અને એને ભરવાના માત્ર આપણે ચૌદ હજાર જેવી જ રકમ, ચૌદથી પંદર હજાર ભરવાના થાય. અને એસએમઈ IPO હોય તો એના જો શેર તમને અહીં જોવા મળશે કે એના ઝાઝા લોટ હોય, સોળસો શેર છે ને એના એક લાખ ને બાર હજારનું આમાં બિડિંગ એટલા ભરવાના થાય. તો આપણે મેઇન બોર્ડનો IPO ભરવાનો છે, એટલે જો આ સ્ટેલિન ઇન્ડિયા ફ્લોરોકેમિકલ્સનો IPO છે એની ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને જોવા મળશે કે જો એની પ્રાઇસ શું છે, પંચ્યાસીથી નેવું, એકસો પાસઠનો લોટ છે, એટલા શેર આપણને મળશે. ત્યારબાદ મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ જો અહીંયા ચૌદ હજાર રૂપિયા લખેલું છે. હવે મિત્રો, કોઈ પણ IPO ભરતા પહેલાં જો અહીં નીચે આપણે સ્ક્રોલ કરશું એટલે તે કંપની વિશે બધી માહિતી અહીં જોવા મળશે કે તે કંપનીમાં કેટલા એસેટ છે, શું એની ગ્રોથ છે, શું પ્રોફિટ છે, રેવન્યુ કેટલી છે, એની કંપનીમાં સ્ટ્રેન્થ શું છે, એની રિસ્ક શું છે. તો IPO એપ્લાય કરવા પહેલાં આપણે બધું જાણી લેવું જોઈએ. ત્યારબાદ એપ્લાય નાવ પર ક્લિક કરી દેવાનું છે. આગળ મિત્રો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે એક લોટ લઈએ છીએ તો ચૌદ હજાર જેવું ભરવાનું થાય છે અને જો બે લોટ લઈએ તો ઓગણત્રીસ હજાર સાતસો. એવી રીતના આપણે એક જ એકાઉન્ટમાંથી તેર અરજી કરી શકીએ છીએ. તો આપણે એક જ અરજી કરશું. હવે નીચે જો અહીંયા યુપીઆઈ આઈડી લખી છે, ત્યાં આપણે કોઈ પણ ગૂગલ પે, ફોનપેની યુપીઆઈ આઈડી એન્ટર કરી દેવાની છે. યુપીઆઈ આઈડી એન્ટર કરી અને વેરીફાઈ યુપીઆઈ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ એપ્લાય ફોર IPO એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે જુઓ, આપણો IPO એપ્લાય થઈ ગયો છે. હવે મિત્રો શું થશે, જો અહીંયા વ્યૂ એપ્લિકેશન સ્ટેટસ પર આપણે ક્લિક કરશું એટલે મિત્રો તમને સ્ટેટસ જોવા મળશે કે આઈપીઓનું. જો IPO આપણે એપ્લાય કરી દીધો છે, હવે ચોવીસ કલાકની અંદર આપણે જે યુપીઆઈડી નાખી છે ગૂગલ પેની અથવા ફોનપેની, એની ઉપર મિત્રો એક મેન્ડેટ મોકલવામાં આવશે. તો એ મેન્ડેટ તમારે એક કલાકમાં આવી જાય, પાંચ મિનિટમાં આવી જાય અને ચોવીસ કલાકની અંદર પણ આવે. તમારે ચેક કરતું રહેવાનું છે ગૂગલ પે અથવા ફોનપે, તમે જે યુપીઆઈડી નાખી હોય એ. તો મિત્રો મારે મેન્ડેટ આવી ગયું છે એટલે ઓપન કરી લેવાનું છે. તમે જો ફોનપેની યુપીઆઈડી નાખી હોય તો તમારે ફોનપે ઓપન કરવાનું થશે. તો મિત્રો જેવું જ પાસવર્ડ નાખીને ઓપન કરશો સામું જ તમને આવી રીતના કંપનીનું નામ અને પૈસા જોવા મળશે. અહીંયા આપણે પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો આવી રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણે ઓથોરાઇઝ પર ક્લિક કરી દેવાનું છે. ઓથોરાઇઝ પર ક્લિક કર્યું એનો મતલબ એ કે આપણું ફંડ એટલું બ્લોક થશે, કપાશે નહીં ખાતામાંથી. જો તમને શેર એલોટ થશે તો તમારા એકાઉન્ટમાં શેર તમને ડીમેટ એકાઉન્ટમાં મળી જશે, નકર તમારા પૈસા તમને પાછા આમાં ટ્રાન્સફર થઈ જશે. તો આપણે પાસવર્ડ એન્ટર કરી અને પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. આપણો IPO સક્સેસફુલી એપ્લાય થઈ ગયો છે. એ સ્ટેટસ આપણે એપ્લિકેશનમાં એન્જલ વનની એપ્લિકેશનમાં જઈ અને એમાં પણ જોઈ શકીએ છીએ. હવે બેથી ત્રણ દિવસ પછી જ્યારે IPO એલોટમેન્ટની તારીખ હશે તેની પહેલાં એક દિવસ પહેલાં તમને ખ્યાલ આવી જશે. તમને IPO જો લાગ્યો હશે તો અહીંયા પોર્ટફોલિયો લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું છે અને ઉપર જો ઇક્વિટી લખેલું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. જો અહીંયા તમારા શેર તમને અહીંયા જોવા મળશે, જો એ કંપનીનો તમને IPO લાગ્યો હશે તો. નકર મિત્રો જો રિજેક્ટ થશે IPO તમને નહીં લાગ્યો હોય તો તમારા પૈસા તમારા એકાઉન્ટમાં પાછા ક્રેડિટ કરી દેવામાં આવશે. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.